મારું નામ ભાસ્કર હરિપ્રસાદ પંડ્યા, બામણગામ, તાલુકો Anklav, જિલ્લો આણંદ. આ વિસ્તાર લુહાર બામણગામનો લુહારવાળું ફળિયું સહકારી મંડળી પાસે.
જી મહારાજ, મહત્વની વાત એ છે કે જે આ બામણ ગામની અંદર જે આ વર્ષો જૂનું મંદિર છે એના વિશે શું ઇતિહાસ શું છે તે જણાવો.
આ મંદિર જ્યારે બામણગામ બંધાયેલું ત્યારનું આ મંદિર છે અને વર્ષો પુરાણું છે, 500 વર્ષનું જેવું આસપાસ છે. તે આ મંદિર ફરી રામજી મંદિર તરીકે બનાવેલું અને એ મંદિરમાં જર્જરિત હાલતમાં હતું અને ત્યાર પછી બિલકુલ ભંગાર અવસ્થામાં હતું. આ તે પછી મેં 2013થી આ મંદિરની પૂજા કરવાની શરૂ કરી અને ત્યારથી આ અત્યારે આ આટલા એની ઉપર એ થયો છું. અને એમાં અમારા તાલુકા પંચાયતના સભ્ય શ્રી કિશોરભાઈ વાઘેલાએ આ સહકાર આપેલો છે અને તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી આ પેવર બ્લોક, આ શેડ ને આ જે પાછળ મંદિરનો જે શેડ છે એ આ ગામના યુવકોએ પોતાના પિક્ચરો લાવીને મંદિરનું નિર્માણ કરવા માટે પિક્ચરો લાવીને પૈસા ભેગા કરેલા, એની ઉપરથી આ મંદિરનો શેડ બનાવેલો છે આ જે પાછળ છે. અને આ મંદિર એટલે ગામના સહકારથી જ થયું છે અને વધારે એમાં અત્યારે જે સહકાર છે એ તાલુકા પંચાયતના સભ્ય શ્રી કિશોરભાઈ વાઘેલાનો છે.
કિશોરભાઈ બુધાભાઈ વાઘેલા, તાલુકા પંચાયત સભ્ય, બામણગામ.
કિશોરભાઈ, જે આ મંદિરનો ઇતિહાસ શું છે એના વિશે?
મંદિરનો ઇતિહાસ, બામણગામની જ્યારે સ્થાપના થઈ હતી ત્યારનું મંદિર છે. વર્ષો રામજી મંદિર તરીકે ઘણા સંતો મહાંતો એ રહેતા હતા. ઇતિહાસમાં બામણગામમાં સૌપ્રથમ મંદિર આ જ હતું અને મંદિરનું નિર્માણ જે ટાઈમે ઘણા એના પૂજા અને વિધિ ચાલતી હતી અને વર્ષો પછી થોડા એનું મંદિર એ સ્થિતિમાં પડી રહ્યું હતું. ત્યાર પછી ભાસ્કરભાઈ મહારાજે આ મંદિરમાં સેવા પૂજા કરવાનું ચાલુ કર્યું, એટલે 15 વર્ષથી એમનો સહખર્ચે અહીંયા આગળ બેસે છે અને એમની સેવા પૂજા કરે છે. ત્યાર પછી અમે તાલુકા પંચાયતની ગ્રાન્ટ, પંચાયતની અને માન્ય ધારાસભ્ય અમિતભાઈ સાહેબની ગ્રાન્ટથી આ મંદિરમાં નિર્માણ, બ્લોક બિલ્ડિંગ અને શેડનું કામ કરીએ છીએ અને પૂરો સહકાર અમે ભાસ્કરભાઈ મહારાજને સેવા પૂજા કરે છે એમાં અમે આપીએ છીએ અને આખા ગામની પ્રગતિ થાય, આખા તાલુકાની, આખા ગુજરાતની પ્રગતિ થાય અમે એવું ઈચ્છીએ છીએ. આજે આ જગ્યા પર દર વર્ષે આથી 15 વર્ષથી અમે અહીં યજ્ઞ કરીએ છીએ લોકોના સુખાકારી, આરોગ્ય, શિક્ષણ એના માટે અને મહારાજ એમના સો ખર્ચે કરે છે, કોઈ દાન કે કશું લેતા નહીં અને સહભાગી થઈ અમે એમને સહકાર આપીએ છીએ.
જે આજે જે આ મંદિર બાબતે જે પૂજા અર્ચના જે કરવામાં આવી છે એ કેવી રીતે?
પૂજા અર્ચના બધા સ્વયંભૂ એમના જાતે બેઠા છે, એમાં કોઈ એમને મહારાજ જ્યારે પૂજાની જાતે જ કરાવે છે, એમને જેને બેહવું એમને મહારાજે આ મંત્ર આલીને બેહા છે, જે સો ખર્ચે એમની મેતે જ બેહા છે.
મારું નામ હેમેન્દ્રભાઈ પંડ્યા છે. જેમ ભાસ્કરભાઈ શાસ્ત્રીજીએ જણાવ્યું કે આ વર્ષો પુરાણું શિવાલય છે સિદ્ધેશ્વર મહાદેવ, જે આદિ અનાદિકાળથી આ બામણ ગામની અંદર સ્થિત હતું. લોકો અહીં આગળ શિવ અભિષેક કરી અને નહીસાગરમાં સ્નાન કરવા માટે જ જતા હતા. પણ જેમ આપણે ઇતિહાસમાં જોઈએ છે કે મોગલોએ જેમ આક્રમણ કર્યું અને શિવ મંદિરો તોડી નાખ્યા અને એ શિવ મંદિરો તૂટતા એના જે શિવ અવશેષો પડ્યા છે એને અમે બ્રાહ્મણોએ પુનર્જાગૃત કર્યા અને ત્યાં યજ્ઞ યાગાદિ કર્મ કરતા રહ્યા, જેથી કરીને ગ્રામજનો લોકોનું દરેકનું કલ્યાણ થાય. બસ એ હેતુથી દર વર્ષે પુણ્ય શિવપ્રિય શ્રાવણ માસની અંદર અમે યજ્ઞ યાગાદિ કર્મ કરીએ છીએ, જેથી કરીને અહીં રહેનાર દરેકનું કલ્યાણ થાય, કૃષિ ક્ષેત્રમાં પ્રગતિ થાય અને શિવ દરેકનું સારું કરે.